વડોદરાના વોર્ડ નંબર 13માં આવેલા વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાની ગાડી અનિયમિત આવતા કોંગ્રેસ નેતા બાળુભાઈ સુર્વે કોન્ટ્રાક્ટરને દંડ કરવો જોઈએ તેવું જણાવ્યું હતું. વડોદરા શહેરના ઇલેક્શન નંબર 13માં આવેલા ગનુ બકરીનો ખાંચોમાં છેલ્લા 5 દિવસથી ડોર ટુ ડોર કચરાની ગાડી ન આવતા લોકોના ઘરોમાં કચરાના ઢગલા થવાથી સ્થાનિક લોકો એ કોંગ્રેસ નેતા બાબુભાઈ સુર્વેને જાણ કરતા બાળુભાઈ સુર્વે દ્વારા વિસ્તારમાં પહોંચી ગયા અને ત્યાંના લોકોની સમસ્યા જાણી હતી. ત્યારે સ્થાનિકોએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી ડોર ટુ ડોર કચરાની ગાડી ન આવતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. આ વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન લોકોને પણ ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે અને કચરાની લારીમાં કચરો ન નાખવા માટે સફાઈ કર્મચારી કહેતા હોય તેવું દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે 5 દિવસનો કચરો અમે ક્યાં નાખવા જઈએ, કચરાના કારણે દુર્ગંધ પણ પ્રસરી રહી છે. કોંગ્રેસના નેતા બાળુભાઈ સુર્વેએ જણાવ્યું હતું કે
4-5 દિવસથી ગાડી આવતી નથી કચરાની, અને અમે એને કહીએ છીએ કે ઊભો રહે, તો એ ઊભો રહેતો નથી. કે કચરામાં પેલા નાના કે કચરામાં નાખો, નાનો વાળો કહે છે કે મોટામાં નાખો. એટલે આમાં મારા માણસે કરવાનું શું? અમે 10 વખત એને વિનંતી કરી પણ એ કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે છેલ્લે અમને આ બાળુભાઈ સુર્વેનો અમને આધાર લેવો પડ્યો અને પછી આ બધી કાર્યવાહી કરવા પડી.
હા, કઈ કયા રીતની તકલીફ પડી રહી છે? એટલે શું વસ્તુ ઘટના શું?
એટલે ઊભો રહેતો નથી. કચરો અમે નાખવા આવીએ, ગાડી આવી તો 5 મિનિટમાં ઉપરથી નીચે તો આવી છે.
કયા માળે રહો?
પહેલા માળે.
વિસ્તાર કયો છે આ?
આ ગણુ બકરીનો ખાંચો, લક્કડપીઠા.
એપાર્ટમેન્ટ.
આ મંગલમૂર્તિ કોમ્પ્લેક્સમાં રહું છું 25 વર્ષથી.
શું નામ તમારું?
મારું નામ રાજુભાઈ દેસાઈ.
લાડુભાઈ.
અમારા વિસ્તારમાં ગનુ બકરીનો ખાંચો, મંગલમૂર્તિ એપાર્ટમેન્ટ, મનોરમા એપાર્ટમેન્ટ, બાજુમાં હરિભક્તિવાડી, આજુબાજુના દરેક વિસ્તારમાં ડોર ટુ ડોરની ગાડી અમુક ટાઈમે આવે, પણ આવ્યા પછી જે એપાર્ટમેન્ટમાં ફ્લેટમાં રહેતા હોય, કોઈ સિનિયર સિટીઝન હોય, એને 5-10 મિનિટ ગાડીએ ઊભું રહેવાનું હોય, પણ એ ગાડીવાળો સીધો સીધો નીકળી જાય છે, ની વધારે સમય ઊભા નહીં રહેતા. એના લીધે જે સિનિયર સિટીઝન હોય એને ઉપરથી કચરો લાવવો પડે, નીચે આવવું પડે, 5-10 મિનિટ થાય દરેક વ્યક્તિને. પણ એ જે ગાડીવાળો છે એટલો બધો દાદાગીરી કરતો હોય, એને ઊભો ના રહે, એના લીધે લોકોના ઘરોમાં 5-5 દિવસથી કચરા ભેગા થઈ ગયા છે, કચરો ઘરમાં મૂકવો પડે છે. અને જે લારીવાળા, જે સફાઈવાળા આવતા હોય એ એવું કહે છે કે અમારા લારીમાં કચરો નાખવાનો નહીં, તમે જે ડોર ટુ ડોરની ગાડી આવશે એની અંદર કચરાનું એ કરજો. પણ ગાડીવાળો આવ્યા પછી ઊભું તો રહેવું જોઈએ કે નહીં? એટલે અમારી એવી માગણી છે, જે તે અધિકારીને અમે રજૂઆત કરી છે, ફોન કરીને કીધું છે કે જે ગાડીવાળો હશે એ અને જે ઇજારદાર કોન્ટ્રાક્ટર હશે એને પેનલ્ટી લગાવો, કેમ કે 5-5 દિવસ સુધી લોકો એપાર્ટમેન્ટો પુષ્કળ છે, દરેક એપાર્ટમેન્ટની આ પરિસ્થિતિ છે, તો એ લોકોને 5-5, 6-6 દિવસ સુધી ઘરમાં કચરો મૂકી રાખવાનો કેટલી ગંભીર બાબત કહેવાય. એટલે જે પણ અધિકારી હશે, જે પણ ખરેખર એના પર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને ફરી આવો અમારા વિસ્તારમાં ફરી આવો બનાવ ના બનવો જોઈએ. રોજ રોજનું લોકોના ઘરોમાંથી કચરો લઈ જવો જોઈએ એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે.